નમસ્કાર, Hindustankidharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતની. જી હા, વેજલપુર ગ્રામ પંચાયત આમ તો વારંવાર તે સમાચારની સુર્ખીઓમાં આવતું હોય છે, પરંતુ જે ત્યાં સત્તાધીશો બેઠા છે તે સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી. જે સત્તાધીશો અને અધિકારીઓ ગ્રામ પંચાયતમાં બેઠા છે એ જે અધિકારીઓને સત્તાધીશોએ તો જાણે કે ગંદકીમાં રહીને સરકારનો ફર્સ્ટ નંબરનો એવોર્ડ લેવાનું થામી લીધું હોય તેવા દ્રશ્યો ક્યાંક વેજલપુરમાં સર્જાયા છે. જી હા, આ વેજલપુરમાં જે ગંદકીનો માહોલ સર્જાયો છે, જે ચારે બાજુ ગંદકીથી ખદબદતું વેજલપુર એ ક્યાંક ને ક્યાંક ટાઇફોઇડ, મેલેરિયા, ડેન્ગ્યુ અને નિમોનિયા જેવા રોગોને આમંત્રણ આપી રહ્યું છે. જી હા, આમ જોવા જઈએ તો ભારત દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી કે જેમણે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભારતને સ્વચ્છતા પ્રદાન કરવા માટેની એક મુહિમ ચલાવી છે, પરંતુ આ જે મુહિમ છે એ સત્તાધીશોની પાસે એની ગ્રાન્ટ પણ આવે છે અને એ ગ્રાન્ટ ક્યાં જાય છે, ક્યાં ચવાય છે એની ગ્રામજનોને નથી ખબર પડતી કે કોઈ વ્યક્તિઓ જ્યારે આનો હિસાબ માંગે છે ત્યારે આ સત્તાધીશો મૌન ધારણ કરી લે છે. જી હા, આમ જોવા જઈએ તો જે વ્યક્તિઓને ગંદકીમાં જ જીવન જીવવાની આદત પડી હોય ને એ સ્વચ્છતાને ક્યારેય પ્રાપ્ત કરવા માટે તત્પર નથી હોતા. જી હા, જેવી રીતે કે દેડકા અને ડુક્કર, તમને એમને કેટલું પણ સારું સ્થાન આપશો એ લોકો ગંદકી સિવાય સંતોષ નહીં પ્રાપ્ત કરે, તેવી જ રીતે જાણે વેજલપુર પણ ગંદકીમાં જ જીવવા માટે ટેવાઈ ગયું છે. જે આ ગંદકી છે, આ ગંદકીના સામ્રાજ્યના લીધે ગામમાં આજુબાજુ ખૂબ જ માખી અને મચ્છરનો ઉપદ્રવ થયો છે, જેના કારણે ત્યાંની જે જનતા છે તે ત્રાહિમામ પોકારી ઉઠી છે. આવા જે સર્જાયેલા દ્રશ્યો છે એ દ્રશ્યો બીમારીની મહામારીને આમંત્રણ આપે તેમાં કોઈ નવાઈ નથી. જોઈએ આપણે આગળ આ વિડીયોમાં કે જે ગામ છે વેજલપુર ગામ, આ વેજલપુરમાં કઈ પ્રકારની આ જે ગંદકીની હદ છે એ ગંદકીની હદ વધી ગઈ છે, પરંતુ જે સત્તામાં બેઠેલા સત્તાધીશો અને અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. જોઈએ કે આ ગામમાં ક્યારે આ ગંદકીમાંથી સાફ સફાઈ કરાવવામાં આવે અને આ ગામને ક્યારે સ્વચ્છ કરાવવામાં આવે છે.
વેજલપુર સરકારી ઓફિસોની બહાર તેમજ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સાફ સફાઈના નામે આવતી ગ્રાન્ટોના બખ્ખા બોલાવતી વેજલપુર ગ્રામ પંચાયત. વેજલપુર ગ્રામે આવેલ પોસ્ટ ઓફિસની બાજુમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાતની ડબલ એન્જિનની ભાજપ સરકાર મોટા મોટા બણગા ફૂંકીને સ્વચ્છતાને લઈને લાખો રૂપિયાના ખર્ચ કરીને સ્વચ્છતાના બેનરો બનાવીને લોકોને જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરતી હોય છે અને દેશના વડાપ્રધાનનું આવાહન છે કે એક પગલું સ્વચ્છતા તરફ. દેશભરમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનતાને એક પગલું સ્વચ્છતા તરફનું આવાહન કર્યું છે. સ્વચ્છ ભારતનું સ્વપ્ન દરેક નાગરિકની ભાગીદારીથી સાકાર થઈ શકે છે. ન ગંદકી કરું, ન ગંદકી કરવા દઈશ જેવી પ્રતિજ્ઞાને અપનાવવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ શું વેજલપુર ગ્રામ પંચાયતના અંધેરી નગરીના ગંડુરાજા જેવા વહીવટ કરનારા સત્તાધીશોના ને ગ્રામ પંચાયતથી ફક્ત ને ફક્ત 100 મીટરમાં દૂર આવેલી પોસ્ટ ઓફિસની બહાર ખૂબ જ દુર્ગંધ મારતી ગંદકી દેખાતી નહીં હોય કે પછી તેઓ દેખીને અણદેખી કરે છે? સરકારી કચેરીઓની બહાર પણ ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બહાર પણ ગંદકીથી ખદબદતા ઢગલા જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ઉર્દુ શાળાની બહાર પણ દુર્ગંધ મારતા ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, જેથી શાળામાં અભ્યાસ કરતા બાળકોને ગંદકીનો અને ગંદકીથી મારતી જે દુર્ગંધ છે તેનો ખૂબ જ મોટા પાયે સામનો કરવો પડે છે ને જેને લઈને બાળકો પણ વારંવાર બીમાર પડી જતા હોય છે. ત્યારે બીજી બાજુ મહીસા તળાવની પાળ ઉપર પણ ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. વેજલપુર ગ્રામમાં થયેલી જે ગંદકીને લઈને સ્થાનિક ગ્રામ પંચાયતના સત્તાધીશો સાફ સફાઈ કરાવવામાં વારંવાર નિષ્ફળ નીવડ્યા છે, જ્યારે જવાબદાર અધિકારી તલાટી કમ મંત્રી પણ ઉજ્જડ ગામમાં એરંડા પ્રધાન જેવો વહીવટ કરનારા સત્તાધીશો સામે લાચાર બની ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે સાફ સફાઈના નામે ગ્રાન્ટનો વેજલપુર ગ્રામ પંચાયતના સત્તાધીશો બખ્ખો બોલાવી દેતા હોય છે. પંચમહાલ જિલ્લા કલેક્ટર તેમજ પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વેજલપુર ગ્રામ પંચાયતની સાફ સફાઈના નામે ઉપડેલા બિલોની જો ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે તો આ સાફ સફાઈના નામે આવતી ગ્રાન્ટોનો ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. હવે જોવું એ રહ્યું કે વેજલપુરના જવાબદાર અધિકારી તલાટી કમ મંત્રી દ્વારા વેજલપુરમાં થયેલી ગંદકી કેટલા દિવસોમાં દૂર કરશે કે પછી દીવા તળે અંધારું રહેશે, એ તો હવે આવા જોવું રહ્યું. પરંતુ વેજલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા જ વેજલપુર ગ્રામ પંચાયતના જવાબદાર તલાટી કમ મંત્રીશ્રીને લેખિતમાં અરજી આપીને આરોગ્ય કેન્દ્ર બહાર થયેલ ગંદકીને તાત્કાલિક ધોરણે સાફ કરવાની માંગ કરવામાં આવી છે. હવે જોવું એ રહ્યું કે આ સાફ સફાઈ ક્યારેક કરવામાં આવશે કે પછી આ સત્તાધીશો અને ગ્રામ પંચાયતમાં બેઠેલા અધિકારીઓના પેટનું પાણી પણ નહીં હલે, એ તો હવે આવનારો સમય જ બતાવશે.